આપણી વચ્ચે માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા આવી ગયા છે. આપણે ભારત માતાના નાદ સાથે એમનું સ્વાગત કરીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજના આ કાર્યક્રમમાં જેમને આપણે રાહ જોઈ રહ્યા હતા એવા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા આજના આ કાર્યક્રમના મુખ્ય અતિથિ જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે પાછળ બેઠેલા સૌ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપ સૌ અહીંયા સભાખંડની અંદર સામે પોતપોતાનું સ્થાન છે એ ગ્રહણ કરે. આપણે ફરીથી ભારત માતાના નાદ સાથે બાવળિયા સાહેબને એ આવકારીએ. આપણો કાર્યક્રમમાં આપણે સૌ ખેડૂત મિત્રો એ સભાની અંદર આવી જાય. આજુબાજુમાં બેઠેલા સૌ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આપણે કાર્યક્રમ શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ. આનો કોક પાસે લખાઈ લો ને, મારે પણ આ એન્કરિંગ કરવાનું જોઈશે. આજના આ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના દેરાળા ગામે નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તકના વિવિધ કામોના લોકાર્પણ સમારોહ કાર્યક્રમમાં.